ગુજરાતવાસીઓ થઈ જાઓ સાવધાન. ગુજરાતમાં ટકરાઈ છે ડીપ ડિપ્રેશન વાળી અત્યંત ભયંકર અને ખતરનાક સિસ્ટમ. સિસ્ટમ ટકરાવાની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે તીવ્ર રેડ એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર વરસાદની નદીઓ વહેતી જોવા મળશે અને સંપૂર્ણ ગુજરાત પાણીમાં ફરી એકવાર ડૂબતું હોય તેમ જળબંબાકાર વરસાદ વરસવાની આગાહી ગુજરાત રાજ્ય ઉપર કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી 7 તારીખ સુધી ચાલવાનો છે. આ નવા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વારંવાર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ગુજરાત ઉપર ભયંકરથી લઈને અતિ ભારે જોર દર્શાવતા જોવા મળી શકે છે. ગુજરાતના ઠેર ઠેર પંથકોમાં વીજળીના ચમકારાની સાથે આભ ફાટતું હોય તેવા જળબંબાકાર વરસાદ ખાબકવાનું અને ગુજરાતમાં મેઘતાંડવ થવાનું નવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. અત્યારે ગુજરાત ઉપર ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમની તીવ્ર અસર વધતી જોવા મળી છે અને સિસ્ટમની અસર ગુજરાત રાજ્ય ઉપર વધતી હોવાના કારણે અરબ સાગરના દરિયામાંથી તોફાની અને ભયંકર પવન પણ ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે અને અરબ સાગરના દરિયામાંથી અને બંગાળની ખાડીમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનોના કારણે 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અત્યારે ગુજરાતના ચારે દિશાઓ તરફથી તોફાની પવનો આવીને ગુજરાતમાં ભારે જોર દર્શાવતા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં મેઘતાંડવ થવા અંગેનું મોટું દબાણ ગુજરાતમાં મજબૂત બનાવીને ત્રાહિમામ સિસ્ટમ ગુજરાતમાં ત્રાટકી હોય તેમ ભારે જોર ગુજરાતમાં દર્શાવતી આ નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતની અંદર આજથી હજી પણ 3 દિવસ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં અમુક જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને ગુજરાતમાં રેડ એલર્ટ, બાકીના વિસ્તારોની અંદર ગુજરાત માટે તીવ્ર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાત રાજ્ય ઉપર ટકરાઈ રહેલી એકાએક નવી સિસ્ટમોને જોતા અને ગુજરાતમાં આવી રહેલા તોફાની પવનોની સાથે ભારે દબાણના કારણે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાની આગાહી ગુજરાત રાજ્ય ઉપર આજથી લઈને આગામી 3 તારીખ અને ગુજરાતમાં આવતા 3 દિવસો એટલે કે આગામી 7 તારીખ સુધીની અંદર ભારે મેઘતાંડવનું અનુમાન ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે ભાદરવો મહિનો શરૂ થઈ ગયો છે અને ભાદરવો મહિનો ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે ભારે જોર વધારતો જોવા મળશે અને ભાદરવા મહિનામાં ગુજરાત ઉપર મેઘરાજા પાદરા થયા હોય તેમ મન મૂકીને વરસતા જોવા મળશે ને જેના પગલે ગુજરાતમાં 7 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના ભયંકર વરસાદ ખાબકવાનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ઠેર ઠેર વિસ્તારોમાંથી ભારે જોર ગુજરાત ઉપર દર્શાવતા જોવા મળ્યા છે અને વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ચાલી રહેલું જોવા મળ્યું છે. આમ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર ગુજરાત ઉપર સતત પલટો આવતો જોવા મળશે અને મોટા પલટાની સાથે બંગાળની ખાડીની સિસ્ટમ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ આગળ વધીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આગામી 3 કલાકની અંદર ભારે જોર દર્શાવતા હોવાના કારણે ગુજરાત રાજ્યના અનેક જિલ્લામાં હળવાથી લઈને મધ્યમ વરસાદની સાથે વીજળીના ચમકારા ગુજરાતમાં વધતા જોવા મળી શકે છે. વીજળીના ચમકારાની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અલગ અલગ પ્રકારનું ભારે વરસાદ ખાબકવા અંગે જિલ્લાઓ પ્રમાણે એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આમ ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવો વરસાદ ખાબકતો જોવા મળશે અને વરસાદ અંગે કયા જિલ્લામાં કેવા પ્રકારનું એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે, આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર આગામી આવનારી 7 તારીખ સુધીની અંદર કેવો વરસાદ ખાબકતો જોવા મળશે જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી પણ ગુજરાત માટે અપડેટ કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા તાજેતરની અંદર જે નવી અપડેટ જાહેર કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદ ખાબકવાને લઈને 3 પ્રકારના એલર્ટો જાહેર કરી દેવામાં આવી રહ્યા છે. જેમાં ગુજરાત રાજ્યની અંદર છૂટાછવાયા સ્થળ ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતમાં તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે કેટલાક એવા વિસ્તારો છે જેમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ પણ આજ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે છૂટાછવાયા સ્થળ ઉપર ગાજવીજ સાથે અને ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને આ સંપૂર્ણ માહિતી મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતનો જુદા જુદા જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતી અપડેટ કરવામાં આવી છે. ફક્ત આજે નહીં પરંતુ આજથી લઈને આવનારી 7 તારીખ સુધીમાં ગુજરાતના કયા જિલ્લાઓમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે, પવનોની સાથે કયા કયા વિસ્તારોમાં જોર વધતું જોવા મળી શકે છે અને કયા વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં આજથી લઈને આગામી 7 તારીખ સુધીની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે, જે અંગેની પણ સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે અત્યારે અસાના નામનું વાવાઝોડું જે ગુજરાતમાં સક્રિય બનીને આગળ વધીને અત્યારે ઓમાનના વિસ્તારોમાં ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે, જેના કારણે અરબ સાગરના દરિયાની અંદર અત્યારે તોફાની પવનો બનીને ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે. બંગાળની ખાડીના દરિયામાં બનેલી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ પણ ધીમી ગતિએ આગળ વધીને મુંબઈના વિસ્તારોથી વધીને અત્યારે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર આજે મેઘગર્જના થવા અંગે પણ મોટું અનુમાન ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘરાજાની વીજળીના ચમકારા સાથે ફરી એકવાર ધમાકેદાર એન્ટ્રી ગુજરાતમાં જોવા મળશે અને વરસાદની એન્ટ્રીની સાથે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે પણ ઠેર ઠેર જિલ્લાઓમાં ભારે એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવ્યું છે. જેમાં સૌપ્રથમ ગુજરાત ઉપર ભારેથી લઈને અતિ ભારે અને અત્યંત ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના જિલ્લાઓમાં તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કયા કયા જિલ્લાઓમાં આજે ભારે વરસાદને લઈને રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની માહિતી તરફ આગળ વધીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ આજે દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ જેમાં ભરૂચ અને સુરતના જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર રેડ એલર્ટ ગુજરાતના બે જિલ્લાઓ માટે ભરૂચ અને સુરત માટે રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવ્યું છે અને આ બંને જિલ્લાઓમાં મેઘરાજા ગુસ્સે થયા હોય, ત્રાહિમામ પુકારતા હોય તેમ જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાતના આ બંને જિલ્લાઓમાં તીવ્ર રેડ એલર્ટ આગામી કલાકો માટે જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. સાથે સાથે કેટલાક એવા પણ વિસ્તારો છે કે જ્યાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર બોટાદનો જિલ્લો, ભાવનગરનો દરિયાકાંઠાનો વિસ્તાર, આણંદના મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, તો દક્ષિણ ગુજરાતની અંદર આવેલા નર્મદાના જિલ્લાની અંદર તાપીનો વિસ્તાર, ડાંગના પંથકની અંદર નવસારી અને વલસાડની સાથે દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોમાં પણ આગામી કલાકોમાં વીજળીના ચમકારાને ભારે ગાજવીજ સાથે ગુજરાતની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર છોટા ઉદયપુર, પંચમહાલ, ખેડા, અહેમદાબાદ, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, રાજકોટની સાથે અમરેલીના જિલ્લાની અંદર પણ દબાણ મજબૂત બનીને ભારે જોર દર્શાવતું હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં ગુજરાત રાજ્ય ઉપર આજે ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, કચ્છ, તે ઉપરાંત ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને ગાંધીનગરના વિસ્તારોમાં આજે હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી છે અને આમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ, તો કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ અને અમુક વિસ્તારોમાં યલો એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર કચ્છ, બનાસકાંઠા અને દક્ષિણ ગુજરાતની અંદર આવેલા નવસારી અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદ ખાબકવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે મોરબીના જિલ્લાની અંદર સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી, સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં આવતીકાલ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આજથી લઈને આગામી 7 તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે.